ઉનામાંથી ગૌવંશ કાપવાનું કતલખાનું ઝડપાયું. પાંચ વાછરડાઓની કતલ થતા પહેલા પાંચ જીવતા ગૌવંશને પોલીસ દ્વારા બચાવી લેવાયા. Police sub inspector A C Sindhav અને તેમની ટીમને મળેલી બાતમી હકીકતના આધારે રેડ કરવામાં આવતા બાતમી હકીકત મુજબ અસ્લમભાઈ ઉર્ફે અસલો ચોરવાડા અને અન્ય લોકો સાથે મળીને સેન્ટ જોસેફ સ્કૂલની પાછળની વાડીમાં ગેરકાયદે ગૌવંશની કતલ કરી રહ્યા હતા. આમ કતલખાનાનો પર્દાફાશ કરી પાંચ જીવતા વાછરડાને પણ બચાવવામાં આવ્યા છે, જે કતલખાનેથી મળી આવ્યા હતા. આ કેસમાં કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં આસિફ ખાન પઠાણ, મુખ્તાર ખાન પઠાણ, બસીર સુમરા, અજીમ પઠાણ, મોહમ્મદ ચોરવાડા, કાદર સમા, રજાક સમા અને અયાન ખાન પઠાણનો સમાવેશ થાય છે. વાડી માલિક અસલમભાઈ ચોરવાડા હજુ ફરાર છે, જેમને પકડવાનો હજી બાકી છે. પોલીસ રેડ દરમિયાન કતલ માટે ઉપયોગમાં લેવાતા વપરાતા સાધનોમાં એક કુહાડી, ચાર સરા, એક ડિજિટલ વજન કાંટો, એક હેમરી પથ્થર ઉપરાંત છ વાહનો અને આઠ મોબાઈલ ફોન મળી પકડાયેલા મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા બે લાખ એંસી હજાર ત્રણસો પચાસ ગણી પોલીસ દ્વારા મુદ્દામાલ કબજે લેવામાં આવેલ છે. આમ Gir Somnath local crime branch તેમજ ઉના પોલીસ ટીમ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી ઉના શહેરની એક વાડી વિસ્તારમાં ખાનગી રીતે ચાલી રહેલ ગૌવંશ કતલખાના ઉપર રેડ કરી કતલ માટે ઉપયોગમાં લેવાતા સાધનો, વાહનો, મોબાઈલ ફોનને મુદ્દામાલ તરીકે કબજે લઈ સાથોસાથ આઠ આરોપીઓને પણ ઝડપી લઈ પાંચ વાછરડાઓને જીવતા બચાવી લેવામાં ગીર સોમનાથ જિલ્લા ટીમ તેમજ ઉના પોલીસ ટીમને મોટી સફળતા હાંસલ કરી છે. આમાં પકડાયેલા આઠ આરોપીઓ અને ફરાર એક આરોપીઓ વિરુદ્ધ ઉના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અ, સર, આજરોજ ગૌમાંસ પકડાયું છે, કેટલું ગૌમાંસ છે, ક્યાં હતું અને શું છે વિગત આખી?
આજરોજ વહેલી સવારે અમારી એલસીબીની ટીમ પીએસઆઈ સિંધવ સાહેબ અને રાજુ ગઢિયા, વાળા, કમલેશભાઈ પીઠિયા, સુભાષભાઈ વગેરે ઉના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન વહેલી સવારે ચાર વાગ્યે બાતમી મળેલ કે ઉના સેન્ટ જોસેફ સ્કૂલની બાજુમાં વાડી વિસ્તારની અંદર એક જગ્યાએ ગૌવંશની કતલ થાય છે. એવી બાતમી મળતા તાત્કાલિક બે પંચો લઈ અને બનાવવાળી જગ્યા એટલે કે બાતમીવાળી જગ્યાએ રેડ કરેલી. રેડ કરતાં એક ગૌવંશ કપાયેલું અને ચાર ગૌવંશ, ચારને ટોટલ પાંચ ગૌવંશ ત્યાં હાજર મળી આવેલા અને એની સાથે ત્યાં આઠ આરોપી પણ મળી આવેલા. આ જગ્યાએથી વાહનો સાથે ગૌમાંસ એટલે કે કપાયેલું ગૌમાંસ અને વાડી માલિક, જે વાડી માલિક છે એ અસલમ ઉર્ફે અસલો, જે પોલીસને જોઈ અને ત્યાંથી નીકળી ગયેલો, એટલે આઠ આરોપીને પકડી પાડ્યા છે અને ટોટલ આ બધા જ મળી અને બે લાખ એંસી હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.
સાહેબ, કેવા કેવા હથિયારનો ઉપયોગ કરેલો?
એની અંદર છરા, નાની કુવાડી વગેરેનો ઉપયોગ કરી અને આ ગૌવંશની કતલ કરવામાં આવી.
સર, આ કતલખાનું જે ચાલતું હતું કેટલા સમયથી ચાલતું હતું?
સાહેબ
અમારી ટીમ છેલ્લા ચાર પાંચ દિવસથી એવી ખાનગી બાતમી મળતી હતી કે આવું ચાલુ છે, પણ એ એકાત્રા ક્યારેક ક્યારેક એમને જ્યારે મોકો મળે પોલીસની હાજરીથી બચતા બચતા આ કામ કરતા હોય અને એક્ઝેક્ટ ટાઈમ ઉપર અમને બાતમી મળી અને આ રેડ કરેલ છે.
સાહેબ કેટલા કિલો?
આશરે આ જે ગૌમાંસ છે એ અમારી ટીમ દ્વારા જે કબજે કરવામાં આવેલ છે એ આમ તો અમારે જે આ ગુનાના કામે કબજા કરવાનું હોતું નથી, એનો નાશ કરવાનો હોય છે, કારણ કે જે વાછરડું છે એ પોતે જ તે ત્યાં કતલ કરેલું હોવાથી એને ત્યાં ત્યાં જ વેનિટી ઓફિસરને બોલાવી અને એનો નિકાલ કરેલ છે અને એમને સર્ટિફિકેટ લઈને આ ગૌવંશ હોય એવું સર્ટિફિકેટ લઈને આ ગુનો દાખલ કરાવેલ છે.
સાહેબ, આરોપીને અટક કરેલા છે કે બીજા કોઈ આરોપી પકડવાના બાકી છે?
એક જ આરોપી પકડવાનો બાકી છે અને બાકી જે તપાસમાં ખુલે તે આરોપી આની અંદર વધારે જે કંઈ મદદગારીમાં હશે તેને અમે તપાસ ઉના પોલીસને આપેલ છે. ઉના પોલીસ એમાં સતત કાર્યવાહી કરી અને પકડી પાડશે.
અગાઉ આ આરોપી દ્વારા ક્યારેય પણ આવું કૃત્ય કરવામાં આવેલું?
આની અંદર બે આરોપી એવા છે કે એના વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારના ગેરકાયદેસર પશુ કતલના ગુનાઓ દાખલ થયેલ છે. એના ઉપર અમે કડકને કડક કાર્યવાહી કરશું.